કરજણ તાલુકાના સારિંગ ગામ પાસે રેતીના સ્ટોક ઉપર કામ કરતા બે યુવાનોનું ઘટના સ્થળે મોત. કરજણ નારેશ્વર મુખ્ય માર્ગ ઉપર સારિંગ ગામ પાસે ભાગ્યલક્ષ્મી સેલ્સ એન્ડ સપ્લાયર સાદી રેતીના સ્ટોક ઉપર કામ કરતા બે યુવાનોને કરંટ લાગતા ઘટના સ્થળે મોત નીપજ્યું હોવાના અહેવાલ સામે આવ્યા છે. જી હા, પ્રાપ્ત માહિતી અનુસાર કરજણના નારેશ્વર પાલેજ રોડ ઉપર આવેલ રેતીના સ્ટોક પાસે કરંટ લાગવાથી બે યુવાનોના મોત થયા છે. સારિંગ ગામ પાસે રોડ ઉપર આવેલ રેતીના સ્ટોક ઉપર કામ કરતા બે યુવાનોને લાગ્યો કરંટ. રેતી ચારણના ચારના ઉપરથી કરંટ લાગતા મોત થયાનું પ્રાથમિક તારણ. મરણ જનાર યુવાનોને પીએમ અર્થે કરજણ સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. મૃત્યુ પામનાર બંને યુવાનો તાલુકાના પુનિતપુરાના હોવાનું સામે આવ્યું છે. મૃત્યુ પામનાર યુવાનોના પરિવારમાં શોકનો માહોલ. તેમજ આ ઘટનાને લઈ કરજણ પોલીસે સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાની આગળની કાર્યવાહી પીએમ રિપોર્ટ બાદ સામે આવવાનું અનુમાન. રિપોર્ટર તસ્લીમ પીરાવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।